માનો લખમણ સીતાજીને ચૌદ વર્ષ વનવાસ આયો. મોજે જાહેર કર્યું હવારે અયોધ્યાની ગાદી ઉપર રોમલ રાજ તિલક થશે, પણ કર્મે વનવાસ લખ્યો તો લ્યા. એક બાજુ સમરી નોના નોણપણથી રોમ રોમ નોમ લેતી હતી, સમરીને ગેળ પડાયું. તેર વર્ષે સમરીની ઝૂંપડીએ મારા રોમ આયા લ્યા. સમરી રોમલ જોઈને બોન ભૂલી જી. સમરીએ બોર લીધું, બોરલ ચાખ્યું ને બોરને એઠું કરીને રોમન આલ્યું. રોમે બોર ખાઈ લીધું, બીજું બોર લીધું, સીતાજીને આલ્યું, સીતાજીએ લઈ લીધું. ત્રીજું બોર એઠું કર્યું ને લખમણ આલ્યું. લખમણ મનમાં ચેવો સંશય થયો, મું ઓનું એઠું બોર અનુખું, લખમણે બોર મોહી દીધું લ્યા. જોજો સમય ચેવું બોલાવસ બાબુ ભુવા વેળા ચેવું બોલાવસ. આ રામાયણથી રાવણની શિલાઓથી લખમણ મોણ વાજુ, લખમણ નો જીવ જતો રહ્યો, લખમણ ઘાયલ થઈ ગયા લ્યા. એ દાળ આવા ડોક્ટર નતા, આવો દવા ખોલો નતો. એ દાળ દેશી વૈદ્યતા કે વૈદ્યને તેડાવો, કોઈ ઔષધિ લાવો, લખમણ નો જીવ પાછો લાવો ન.
વૈદ તેડાયા, વૈદે કીધું હિમાલયમાં એક જડી બુટી છે, એ જડી બુટી લાવી પડશે, એનો રસ ઓના ઉપર વેળવો પડશે, તારા ઓમનો જીવ પાછો આવશે. રોમે હનુમાન આદેશ કર્યો, મારો પવન પુત્ર હનુમાન એક જડી બુટીની જગ્યાએ આખો પર્વત લઈને આવી ગયા. આ જડી બુટી હની ઉગી તી, જે દાડા શબરીએ લખમણ બોર આલ્યું, લખમણે બોર નતું ખાધું, નોહી દીધું તું. એ બોર કોઈ પક્ષીએ મુઢામાં ચોચમાં ભરાઈને હિમાલય ઉપર નોખ્યું તું, એની જડી બુટી ઉગી તી, એના એ જ જડી બુટી લખમણના કોમો આવી ગયા. એટલે કોઈ દાડો અંતરનો અભિમાન કરવો નહીં, હું કે તરી વેગળો થઈ જાય, કોઈની એ જરૂર નહીં, નાના ભાઈ ચપટી ધૂળની એ જરૂર પડલ્યા. અમે વિજય જબરા નહીં, આપણા ઘેર બેઠીએ કાળકા મેલડી આવી હેત જબરી છે. પેલો તમારો કુળનો દીવો આ કાળકા મેલડી ના પૂછ્યો તો દુનિયામાં વખો નહીં આવા દે, જોડે વિહેતે કાળકાનું પાડું કરેલું સાઈ તો મોડવો સવો તેરા આવો. માયંતરમાં પડેલું જોણ તો મારી વિહેત જોણ.
વીરચંદ વણ્યો તોલણ તળાવે નાવા આવતો, કોમા ગોદલની ગાયો પોણી પીવા ગિરાયો. મારી સાલી વિહા બાપાની વિહેત મલીન પેઢીઓ તરીજી નિરા. સરખેજના ચિલોડાના સ્નાલીના ગોમદવણ વેજલપુર ગોમે ગોમોલા મેમોનો સમય વગર દેરું મળતું નથી લ્યા. વિહેત બોલા એટલે બનાયા વગર ના રે બનાવા એવું વિજય આજે આખાએ ગોમને ખબર પડી. પેઢીએ જે ભૂખ હતી એ તમારી કાળકાન મેલડીને જોડે રાખીને વિહેતે તારીખ વાર સમય બોલીને પાર પાડ્યું લ્યા. ચિલોડાના મોમા મોણાના ગાની વિહેત ઘડી વાર નોમ લાવજે. માં જે દાડા પગ નતા એ દાડા તું વિહેત મોમા ઈમ બોલી તી, મારા મઢની સીડીઓ ના ચડાવું તો મારું વિહલીનું વેણ સલ્યા. બોલા એટલે બનાયા વગર આશીષ ભાઈ વિહેત રહેતી નથી. આવજે મારી મોમા મોળાલા હેતનીઓ વિહેતાઓ. હજુ મારા ચિલોડામાં જેવી રચના રચાવી છે, મારું વિહેતનું તેડું જોણા સવો તેરા.